નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ડીસા પહોંચ્યા, જ્યાં ડીસા ખાતે 51 નવીન બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. બનાસકાંઠાના લોકોને 51 નવીન બસોની ભેટ આપવામાં આવી છે ડેપ્યુટી સીએમ દ્વારા. નવી એસટી બસો મળતા જ મુસાફરોને હવે સરળતા રહેશે અને કનેક્ટિવિટી પણ વધશે તેવા ઉદ્દેશ્ય સાથે 51 નવીન બસોનું લોકાર્પણ ડેપ્યુટી સીએમના હસ્તે કરવામાં આવ્યું છે. મહત્વપૂર્ણ છે કે ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી સહિત ભાજપના હોદ્દેદારો પણ ત્યાં ઉપસ્થિત હતા અને બસને લીલી ઝંડી બતાવીને તેનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. 51 જેટલી નવી બસો અહીં સોંપવામાં આવી છે અને ડીસાના લોકોને આનાથી મોટો ફાયદો મળશે. અને સૌથી મોટી વાત, આ બસનું લોકાર્પણ કર્યું ત્યારે ડેપ્યુટી સીએમ પોતે આ બસમાં સવાર થયા અને આ બસની તેમને મુસાફરી કરી અને આ બસનું લોકાર્પણ કર્યું અને લીલી ઝંડી પણ આપી છે.